હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? આજે તમારી હીના વહુ રસોઈએ ચડી ગયા છે પાછા. હાલો વળી રસોઈ જોઈ જવું, હું બનાવે એ પછી કહું. હો લાડી, જરાક ઘૂંઘટો હટાવો તો. આજે રસોઈએ સડ્યા છે. લાસ કાઢોમાં કોઈ હાર્યું ના. જો, કુકર બાફા મૂકી દીધું છે કાંઈક, આમાં ઓલામાં કાંઈક ખમણી ઢાંકી દીધું છે, આમાં કાંઈક ઢાંકી દીધું છે. ઓ જરાક મોઢું જ બતાવો. શું બનાવવાના છો આજે?
મોમોસ.
શું બનાવવાના છો?
હે?
શું બનાવવાના?
ગલગોટો.
આવડે છે ને?
હા.
તારા મમ્મી પપ્પાએ કઈ શીખવાડ્યું છે મમ્મીએ?
વિડીયો બનાવતા શીખવાડ્યું.
એ વીડિયો શું કરવા? મમ્મીએ શીખવાડ્યું કઈ ઘેરે બનાવતા કે આમ રસોઈ બનાવાય? હે, આ જોઈ છે કેવું બનાવ્યું, નકર તો પાછી ઘર ભેગી ની કરી દેવી, ન આવડે ને રાંધતા તો.
એટલે કોને, જેની છે ને?
તને. જોઈ શકો છો મિત્રો, બહુ પણ લાશ કાઢી છે, મોટું બતાવો છો પણ.
એના વહુના છાછુમાં બનાવે છે. શું બનાવો?
ઈંડું.
ઠીક, જો એ ટીંડોરાનું શાક કરી છે.
ઈંડું, ઈંડું, મુર્ગી કા.
अच्छा अच्छा, बैगन का टिंडोरा कर रहे, देखो।
મોમોસ બની ગયા છે. જો, મોમોસ બની જવા આવ્યા છે, ગરમા ગરમ મોમોસ.
તળેલા.
પેલા વેલા બનાવ્યા છે, આવડતા નહોતા. અમારે હીના બહુ આજ મંડાણા હતા, મેં કીધું બનાવવા લાગુ ને થોડીક મદદ કરાવવા લાગો.
ઓય, અડાડો તો.
એટલે ફટાફટ પોગી જાય જમવા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.